એ આકુરા જવા દે.
એ આયો.
અલા આયો.
એ લપેટ એ ગઈ ગઈ.
અમાર ટાટ આવ્યું
લા શું કરે?
ઓ અમાર સાઈડ મારા જડાવજો આ દોડી.
હા હા, પતંગ લૂંટી.
પણ અમાર આ મારા જો આ જયરામ દોડી લીધો.
એ દોડી તમે અટકી દી પેલા.
અલે પતંગ તો મેં પકડી.
એ દોડી આમ અમારે અટકી દી, અમારી
પેલા
આ લીધો, આ જો
પતંગ ચગાવી દી.
પેલા હું પડ્યો અંદર.
પણ આ દોડી જો જો દેખાય,
આ જો આ જો આ જો
અલે પણ પેલા મેં પકડી.
આ જો પણ દોડી
લાય ને પતંગ પતંગ થયું.
એ દોરી તો લોબી હોય, દોરી તો લોબી તો હોય.
અમારા હાથમાં પતંગ આવી પડે. દોડી શેડો આડે એટલે પતંગ એને જ કહેવાય.
ના ના ભાઈ, પતંગ અમારા હાથમાં એ ને
પતંગ અમારા હાથમાં છે ને.
પતંગ લાય.
એ દોડી હશે કે આપણે પતંગ
આ જો આ રીશું હતું નહીં, આ રીજો.
ઈ તો પકડી ને પેલા મેં પકડી.
એ નહીં નહીં
કશું વાંધો નહીં, આવો આપણે પીડીયું કપાય એટલે આવો હળો, તમને ખબર પડે.
હા હા, પેલા પતંગ તો અમે પકડીએ ને.
ખાલી તમે શેડો અડ્યો છે તો અમે લઈ લે. હું હેડ આપણે પેલી મકા આ મકાન
હારું હારું
હા કાકા, પટ્ટો તમારો પડી ગયો
નહીં આપો,
તમે આવશો જ નહીં આકરા,
તમા.
આ મકા આવશે, આમાં મકાન ના આવશે, અમે આ મકા લઈ લેવું પતંગ.
મહેરબાની કરી. કોક પાછો જ નહીં જીવન જીવા.
આપણે પેલી પીડી પતંગ ખબર શેડો એમનો અડે ને તો લઈ લેવાનો.
મારું હારું જોઈએ, પતંગ લઈ જાઓ અમારી તો અમારી
હા તમે પતંગ અમે લઈ જાઓ, વાંધો નહીં. તમે જુઓ હવે
કાકા દોડી રાખવી હે?
દોરી ભલે છોકરા અમને
જો દીપા લાગે નહીં પેલી.
એક તો આઈ
એ એક લૂંટી આપણે તો હવે
આ પટ્ટો તમે કેમ પોધો તમે?
આ પેન ના પડ્યા ને એના માટે. હે ખબંજી ઉપરાની ખબંજી.
એ પેલી પતંગ
એ કાકા,
એ હે
આવે હો દીપા.
એ કાકા આવ્યો.
આયો આયો, આપણી મકા આયો, લઈ લેજે.
હા હા આવ્યું
આઈ ગયો. અલે અલે, આઈ ગયો આઈ ગયો. અલે
એ આયો.
અલા શું કાકા યાર, બધા લઈ જ જાય પતંગ.
આવે બેટું મારે તું ધોરતો નહીં, આટલો ખોરો થતો તો ના કહેતા નો ના તું ધોરતો હતો.
કાકા તમે શું યાર, તમે આવો યાર. હું નાનો તમે ત્યાં તમને ભારે શરીર કરવા કીધું હે.
બે પતંગો લઈ જાય રહી
જેમ તો કઈ કઈ શરીર શું વધાર્યું હે.
તો તારે ધોળું પડે પતંગમાં.
થોડો તો
તું ધોળે તો બુડા. આપણે બીજી બાજુ આ દે પેલી પીળી પતંગ આવે ને, પીળી પતંગનો વારો લેવાનો છે. આમાં કાં તો
લે લે આવી છોડીને રેખશો લે મારે બધું નીકળી જાય.
કાકા તમે કહેતા નહીં તો
જો છે મારા છોકરા લૂંટી પતંગ. હા હા, મારી હાલ જબર આ લુસ્તમ ખાય આવું છોકરો ચો છે, મને દેખાતું નહીં સૂર્યનું તો.
હા ઉતાર દો ને હવે, નકર પેલો આઈ જાય કયો કા.
ઉતારો દોરી એક બધી આવી છે હવે તો.
આ કાકા દોડી ચમ આવી હે?
અલ્યા ગુસરો, અલ્યા ગુસરો કરે બધા હાથમાં.
દોડી રાખો, દોડી રાખો
તું દોરી રાખો, આ સીધું વેટણ મારે હવે.
કાકા. કોટા વાગ્યા ચાલે નહીં, કોટા વાગે તો ને
પણ ભરે અલ્યા મને ચકાવવા નહીં પાછી આપણે
એ તો હું અસર કરી નાખું. લે મેલ દો ભોય, નહીં લઈ જાવી આવી શું કરે?
તો પતંગ લઈ લે.
હવ
લે
કાકા ઝેડું જ મોટું તો હાથમાં ચમ નહીં આવતું?
ઝાડું મોટું હોય પણ હું દોડી નહીં તાર તો દોડવું પડે કે નહીં?
અલા શું બુડો દોડી નહીં તરત કયો તમારા શરીર વધારે કે આવું પેટ ને પેટ શું
તો કોટોય વાજ્યો મને,
કાકા
વધાર્યું છે?
કોટોય વાજ્યો.
આવ્યો, કાકા આવ્યો, કાકા લાગ્યું હો, લાગ્યું.
એ જો લાગો ને આ તો લાગે નહીં.
એ લાગેલું લાગેલું.
હારીફો પતંગ લૂંટવાનો આપણે ગમે એમ કરીને.
હાલી ફેર તો કોઈ નહીં આલું, હાલી ફેર તો હું લઈ લઈશ.
અલ્યા છોકરા, લે છોકરા ક્યાં ગયો?
તું તો હારીફે તો
અલ્યા
હા ચકરી ચકરી
એ અત્યારે લે. જો ઘૂઘુ લઈ ગયો મારે, ઘૂઘુ લઈ ગયો, ઘૂઘુ લઈ ગયો,
કાકા મારા કાકા.
અરે આપણે પતંગ હાથમાં નહીં આવે.
ઘૂઘુ લઈ ગયો.
કાકા આપણે નસીબમાં પતંગ લાગતી જ નહીં લે હવે.
કાકા તો નહીં પેલી તો બીજી.
હે
કાકા જે થાવ થાય પીડી તો મૂઠ લૂંટી જાય હો.
તો મેલી આવે પાછી. કટકો નહીં કરવા તારે ચકાવવાનું રે.
ગમે થાય પીડિયામાં હે ટેડે ને ટેડે હબા પડે તો હબા દેવું,
હા લીચો કરી દે, લીચો કટકો કરી નાખો.
ખબર જાઉં.
પણ પીડિયા નહીં જવા દઈએ.
હા
આપણે પીડિયાને દાઢમાં ખાલ આ લાલુંગા ફાલુંગા નહીં ઉડાડવું આપણે.
આ રૂપિયા બે રૂપિયા વાળી આપણે નહીં ચગાવતા.
કોટા વાગે હમ તો પીડિયાને ખાલી વાર રાખો, લાલુંગા ફાલુંગા હાથના વાર નહીં જોતા આપણે.
કાકા આપણે ચગાવશું કે હાલ ચગાવી હતા પતંગ જ
હવે હવે ચકાવવાની જ દે યાર.
આપણે પેલી હા
લૂંટીએ નહીં.
તો લૂંટીએ તો એમ કર આપણે.
દસ વાળી પતંગની વાર રાખ
હવે આ રાખો.
કેમ આટલા બધા કટકા હે મને?
પીડિયાની. હવે આ ભેગું પીડિયું.
આજે દોડી કહેવાય આરી.
આના જેવું લાગે આ.
અને તો ગોદરા વધવાની દોડી છે.
આ તો છોકરા સગા ને આપણે લૂંટો એવો.
હે કાકા આ પીળી પતંગ કેમ નહીં કપતી?
હા એ પીડી પતંગ કઈ હતી ખબર હે?
હા
રેમન દોડી હે એટલે નહીં કપાતી.
હવે ઈ કઈ રેમન દોરી? જીબરા દોરી છે જીબરા.
એ ફિરકી આવે, ફિરકી આવડી ફિરકી આવે ને,
અરે આવડી ના આવે, આવડી જ આવે ભૂલી જાય.
હવે ફિરકી મોટી ઓલે નહીં પકડે ઉપર મોટી બધી ફિરકી આવે, એ દોરી કપાઈ જ નહીં એટલે.
અરે ઈ જીબરા નહીં હોય તાર.
કાકા ભેડું નહીં કાકા.
અરે ગેડા સા પછી લા જઈનું મારું તું તો લઈ જાય મારું હે જઈનું આગળ વાત
એ પતંગ તો લઈ જાઓ, ઠેડે લઈ જાઓ, થોડો સારા મજા મેલ લગે એક મેલ મેલ લગે એક તો ઠેડે ભેદો હું લોબો શું
હે કાકા પતંગ ફાડ નાખી જો, મારી પતંગ ફાડ નાખી જો, મારી
એ ધક્કો માર્યો તો
કરે.
પતંગ ફાડ નાખી જો કાકા.
હવે ઠેડે તમારો બે ઠેડે તમારો જો
હવે આગળ જા વાત નીકળો હેડો.
મારા વાટકી લઈને આવ્યા ને.
કાકા મારી પતંગ ફાડ
પત્તા સત્તા પેડવા
તું જા, અમે બધી
નાખી
કરીને ના હોય પડે.
પતંગો લૂંટી લૂંટી જતા રહો તે.
કાકા જુઓ.
આ તો કઈ લૂંટી હે ને, એમને હાથમાં જોઈએ કે પતંગ જ નહીં હે.
અરે ખાલી પીડી લૂંટી બતાવો, પીડીઓ જો અસર ચકેલું.
હા તો લૂંટી બતાવો તમને ખબર પડે.
લૂંટી હાલ લેજો
હેડો.
અમારા જ
હા ખાલી પીડી
જો જો.
હાથમાં આવશે, અમારા જ હાથમાં આવશે પીડી
લૂંટી બતાવો.
આ તો લૂંટી બતાવ
તો.
અરે તમે હાલી ફીર તો જો ચડે તમારો.
તમે.
એ અરે લાગી લાગી
એ કાકા લાગી, કાકા લાગી,
કાકા લાજી કાકા આવો કાકા.
હાલી પીડી આવે હો, આયો
કાકા આયો.
એટલે આ જો જો
આયો.
એ આયો અત્યારે અત્યારે કોઈ અત્યારે અત્યારે એ
એ મેલ હાલી મેલ મેલ મેલ
એ મારું ઓલા એ લાય લા બે લૂંટી આવ્યો.
મેલ પકડ પકડ. હા અરે પીડી મારા હાથમાં આવે.
કાકા લઈને દોડો.
એ
પતંગ દેખાતું નહીં.
એ પીડીઓ તો મારા મારા ઢેડાને દોડી આવે.
હવે લા પતંગ લાયો. એડા દેવા દેવા પાવો.
મારા હાથમાં ઢેડા લઈ જાય. લઈ લે પતંગ, પતંગ લઈ લે તું તું આ પતંગ લઈ લે,
એટલે જો ઘૂઘો લે પકડ, ઘૂઘો ઘૂઘો.
કાકા કાકા
પતંગ લઈ લે.
ઘૂઘો લઈ ગયા રે.
તમે તમારા પતંગ ને અડ્યા હતા?
ના
હે તમે ઢેડા માં અડ્યા હતા તો
ના
એ આ તો હાથમાં લઈ જાય, આપણે હાથમાં લઈ જાય પતંગ.
અમે પતંગ જો હેડો.
બોલા રે.
તમે આમ તમે બે લઈ જાઓ.
કાકા લો પેન પડી જાય કાકા તમારું.
પેલા આપણું ઢળે આવે એ પીડિયા તો નતો જવા દેનું.
કાકા લૂંટે, કાકા લૂંટે.
તું દોડી દે દોડી ભાગે હતી પણ ચાલ ચાલ ઝાડુ લેતો
દોરી હારી હે પણ આ દોરી તમે ગોદડા ના બનાવતા.
તું રહે ને તું ગટો કરીને પોર કોમ લેવાની.
લો કાકા પેન પડી જાય નકર હું ચાલુ.
ઓય પેન પડી ગઈ.
ઓવે નકર હાલ કાકા હવે આવશે વિક્રમ રાધા વેરી,
આપણે હાથમાં પતંગ લઈ જતો.
અરે પેન્ટે
વિક્રમ રાધા,
વિક્રમ રાધા
પેન્ટે તમારે ઢેડા ફાટી જાય.
વિક્રમ રાધા જો.
આ વેરી કહેતા નહીં હો.
ખાલી તું અમારી પતંગ લૂંટ ખબર પડે.
હા
હવે તમારે કશું ના આવે. પીડ્યું તો અમે લૂંટી લીધું, સમજ્યા?
આ કાકા મને વાગ્યું બુડો.
હવે આ બાજુ તમે તમે આમાં ના આવશો, વાય વાય ચકાવો સીટા વાળો.
હા લો, કશું નહીં, આપણે આમાં કરો થોડા
હવે આગો ના આમ હટ.
સીટા જતા અમારા વિડીયો
શું
પતંગ તો નહીં હાથમાં
આવશો.
જતા રહો.
બધાની.
પેન્ટે રહેતા નહીં, આઈ જાય લૂંટવા.
લૂંટી તમે એક જ લૂંટી, અમે તો ત્રણ પતંગ લૂંટી.
એ ભલે લૂંટી આ રીતે જો દસ રૂપિયાની, દસ
આવતો નહીં આખરે અમારા આ મકા
શું કીધું તું?
રૂપિયાની,
એરિયામાં.
પીળી પતંગ તો કે નહીં દાબા દીયો.
દસ રૂપિયાની, દસ રૂપિયાની. ઓવે આઈ જી ત્યાં નાયા ધોયા
હવે લીધી પીળી
કાકા ચા ના
વગર.
એટલો તો વાફ ચડી ગયો એમને પતંગ લૂંટવામાં તો.
આમાં તો અમન ભલે
પીળી ઓલા પીળી માટે તો જાન દેવાની હતી અમારે.
ઓવે ઓવે
હોબળો હોબળો, અમન ભલે ઓફ કરો, તમારો તો પેન્ટ પડી જાય.
હોવે
પેન પડ્યા પણ લૂંટી ને લૂંટી
હા
આ
ને પતંગ
આઈ ગયા તેમાં.
પટ્ટા પહેરે પટ્ટા, એમ નહીં પટ્ટા પહેરતા.
એ પટ્ટા બાર બોધા લાગે ભોજ પડે ને તમારા.
તો ફેંસી એવી લૂંટી અમારી તો.
કોક તો કોક પેન્ટે પહેરે, આ તો કેડે પહેરે, કેડ કંદુડા ગોટ.
કેરે કેરે પટ્ટો એટલે કેર
જેમ
આટલા આટલા
કહેવાય,
કે જેમ કે કેડ કંદુડો પહેર્યો હોય ને.
પેન છે,
કેર કંદુરત કહેવાય ને.
પેન જો પટ્ટો બાંધ્યો હે.
એટલે એમનું કોઈ ના આવે. જે હતી મેન પતંગ આપણે હારી હતી.
મેં પતંગ મારી આપણે કાકા.
હા
કાકા લઈ લેવી કાકા?
હવે હેડો બીજી લૂંટી આવે.
પીળી પતંગ.
અરે આગો
એ
કાકા નહીં
લાવે, આગો લાવ અમે.
એક જ
આવતી કાકા.
લે ઘુઘુ એ જવા દે ને.
આ પીળી પતંગ આ તો એક જ છેડે તો તોડ નાખી,
આ તો યાર તો ઘુઘુ ને તું.
ઓય હવે ને કરો
લાંબા શેર કરી નાખી. જો પીળી પતંગ આડ્યા તો
અરે છોકરા તો ફાડી નાખે પતંગ ને પતંગ બધોય.
તો બંધ પેલા કેડ બંધ તારી કેડ.
તમારા પતંગ ને મેડા. હા
આઈ ગયા હતો કણ.
એ ડખા લાગતી લાગે હો પાછી.
હા ઓય ઓય
કાકા કહેતા નહીં કાકા આવે ની કાકા પતંગ આવે ની.
એટલે ફોડામ થયેલું મારે ફોડામ
એ
હવ
ભલે વેટી જતો.
તો બયું કરે ને એક જ છેડે તો હવે નહીં બી આપ્યું.
તોડી જ દેવું અમે. આ વખતે તો
ભલે કોટા વાગે, સાચું બહુ સહન કર્યું, હવે નહીં કરું. બે ત્રણ પતંગ લઈ જતા રહી.
કાકા પૂરો ઢાળે ફાડી નાખવાનો, મારે લાલુંગુ પાડ્યું હોય.
એટલે પીળી પતંગ માટે તો મેં ઢેરે ઢેરે મારે પણ ના લેવા દો. આ તું જોઈ લે ખાલી, હવે એમને પતંગ લૂંટવા દઉં હું. હું તારે એમની મનમાં રહી.
કાકા લાલુંગુ પાડ્યું
જો
કાકા ચરકટ આવે, ચરકટ
મારું હો.
ઓલે આઈ હેડ હેડ
ચરકટ.
હા લાગે એવો બન્યો.
આ વિક્રમ રાધાવાળી પતંગ સગી જબર નહીં સગી તો તમે રે ને જગલાને પકડો, દેખાય તો હું દેખી લઈશ.
એ મારી હારી બહુ ઊંચી હતી નહીં તો. હા એમ ને ડખાન તો પૂરો જ કરી નાખે, માથે જ પણ ઝાડન બાડું લઈને માથે પડવાના હતા.
હવ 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 આ વિક્રમ રાધાવાળી આપણે જ પકડવાની.
જગલાન તો હું પકડીને હાલવા નહીં દઉં, ભલે શરીર એનું ભારે રહી વાત તો.
દેખી લઈશ હું તો દેખી લઈશ, હું દેખી લઈશ.
આજ તો વિક્રમ રાધા લૂંટીને લઈ જઈએ આપણે ઘરે, બરાબર ને?
હવ તમે ખાલી જગાન પકડજો ને, તમે જગાન પકડો ખાલી જગાન જગાન પકડો, હાલત જાહેર.
હા એ બહુ ઊંચી હતો, થોડો શેટો હેડ ને. જો જગલો ને આવી ગયો લો બસ.
કાકા તમે પેન્ટ પહેરી ગયું,
એ
કાકા લાગે નહીં.
પેન તો નહીં પડવા દઉં હું.
લાગે રહ્યો, લાગે રી
આવી ગયા લો જગલો ને.
તમે જગલાન પકડો કાકા, જગલાન હું તો હું જગલાન દો, તમે જગલા પકડો કાકા,
પતંગ તો આવા દે.
લાગે હો.
હું
ડાયરેક્ટ માથે પર જો.
એ
હા હા
અરે આજે
કાકા
અરે ડખા દોડી ખેંચ, દોડી ખેંચ તું.
હા અરે શું દોડી ક્યાં છે? કટકો કાઢ મેલ તું એને તો.
તો પતંગ ને પતંગ અરે કુકો આપણા ઘડાડી હે, આપણા ઘડાડી પકડ તું ને. તું પતંગ પકડ, મુ પકડ લાવ ને. અરે
લે કુકુ,
અરે કાકા કાકા અરે કાકા તમે જો મારો.
લે કુકુ જોજો. લે કાકા મારો. લે પતંગ મારે.
એ કાકા, બે પકડી કાકા.
અલ્યા, લઈ ગયો પતંગ.
કાકા માર પીડ્યું, કાકા માર પીડ્યું.
તારે પીડી તો હું તારું ખાટ નાખું રે.
કાકા.
આ લેવાય પતંગ, પતંગ લેવાય તું આય તું હવે. આય પતંગ લેવાય તું.
એ કાકા, બે બે પકડી કાકા.
એ દેખા, પતંગ પકડી જલ્દી આય
હા.
કાકા, બે બે પકડી કાકા, મને કઈ.
તું.
એ કાકા, મારે પતંગ લાવી હતી, મારી જો પીડ્યું.
અરે
પીડ્યું લાય.
પીડી લે, પીડી લે, ફાંદરો દેખા, બધી પતંગ ફાંદ ફાંદ
પાડો બધી.
હાથમાં કોઈ રહેવું ના જોઈએ તો કોઈ.
ફાંદ.
કાકા, એ એની ઓમું પાડું, લે લે.
એ તાને પતંગો માં લેજો. હા,
પતંગો પતંગો કરો કલાક ના.
તારી જા.
હવે તો નામ ના લેતો, એક જ છેડે તો આય બે પતંગ લઈ, એક જ છેડે
એ કાકા, પીડી તો કાકા. પકડો હતી.
જો
હમણે સીધા.
એ આખો આમ, આમ આખો આમ, આખો આમ.
આવો, ખાલી આવો, આવો નજીક આવો, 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 આવો,
શું? આવો આવો આવો. કાકા ભાઈ, તમે આગળ કાકા.
આવો, આવો, આવો. તારા ઘૂઘું છે.
અલ્યા
કાકા, ઝાડુ લઈ લો.
કાકા, શું કરો કાકા? મારો કે.
અલ્યા, માર્યો મને.
કાકા, બધી પતંગો ચમ તમે ફાડી નાખી?
અલ્યા, પણ તે પતંગો તારે જો ચૂંટા જો, આ ખોટા વહાં વહાં ફરો એના કરતા હેડ, હું તને નવી પતંગ લેવડાવીશ.
નવી લેવડાવશો ને?
અરે નવી મોટો ફિરકો અને ઢેલા ને ઢેલા લેવડાવીશ, હેડ.
સોડી મેલ વગાડ વગાડ. I like you, I like you, I like.
હા, મારું મિસ you.